આ ટૂંકી નળી વાળા
ઓ ટકલા,
ટકલો કોને કે હે તું આવું દોઢું ના બોલ, નકર એક એક જ હબકાઈ સંભળે.
તને તને તે ટકલો નહીં તો શું કહું? તારો તું એ ટકલો, તારા બાપે ટકલો હતો.
તો મારું નામ નહીં તો બાપ સામે પહોંચી ગયેલા તું, સામે ના પહોંચ.
એ તો મને તને પેલું નહીં કહેવાનું દોઢો
તો તું શું હે બુડા, મારી ટૂંકી નળી જેટલો તો પછી તને શું કે?
ટોકી નડે જેટલા ચીટલા હોય હે ઓવા ભાઈ ભમાવે.
આમ જો તો મારી હાઈટ નાનો હે, આમ જો તો.
ભલે એટલી હાઈટ નાની હોય ત્યાંથી હોહણ તારી હરખી નામ નાખી હોય.
બોલ્યો એ બોલ્યો, બોલતો નહીં નકર મજા નહીં આવે.
તો મને નહીં બોલાવવાનું.
હા હાલતીનો.
હા
માણસોને સમજાવવા ઘડીકમાં મુશ્કેલ હે. પેલાના જે માણસો માનતા હતા ને એવું નહીં માનતા.
વાત સાચી છે. હા હા.
હવે એકનું મગજ આમ કહેતું હોય, બરોબર?
હમ
હવે એમ કહું કે ના ભોલાભાઈ, તમે આ વાત આમ સ્વીકારો અને હું તમને આમ કહેવા માંગુ, તો એ વાત જલ્દી ગણકારે જ નહીં. એનું મરજી હોય ને એમાં જ હેડે, પછી દુખી થાય.
હમ હમ.
એનું કારણ શું ભોલા?
<laughs> મારે આખી જિંદગી બસ હડકાયા કૂતરાની ઘોડે ખોટા રસ્તે જતા હોય એટલે.
અને તમે આ ભસવાનું કેમ ચાલુ રાખ્યું? આ કૂતરું તમારે વાર્તાગત આવ્યું હોય
એ તો મને નાનપણમાં કૂતરો કરડી ગયો હતો.
એવું એમ?
મને નહીં, મારા દાદાઓના દાદાને, મારા પરદાદાઓના દાદાને એમને કૂતરો કરડી ગયો અને હડકવા મને આવે છે.
હા, એવું એમ.
હા
અને બીજું શું કહું તને, જો સાંભળ, અમારે આ વાસ્તવમાં હાલ્યું આવે, બરોબર?
હા હા હા
અમારા દાદા કાળા હતા ને મારા પપ્પા કાળા હતા અને હું એ કાળો હું.
હા હા.
એટલે આ કઈ આ વસ્તુ આપણા હાથમાં છે નહીં, બધું કુદરતી છે, એટલે આવું બધું ચાલ્યા કરે.
હમ. તો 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 તમારે ને મારે એક જેવા કિસ્મત નહીં.
હા,
એ સુરેશલાલ,
એ આવો આવો
આવો આવો આવો આવો ટકુ આવો.
સેવો વરસાદ હેલા
આવો બાપુ આવો.
હા, ગારા જેવો વરસાદ હે.
આ જો ગારા જેવો વરસાદ છે.
કોઈ ગાળામાં યાચકા ઝૂલો હો આમથી આમ.
અલ્યા આવા કઈ કામ નહીં ખેતરમાં તો લાવો કે બેઠા બેઠા ટાઈમ પાસ કરી આવ્યો તો ભાઈ બંધ તમે બેહો બેહો બેહો
તો અમારે તો હા અમારે તો મોસમની મજા જ માણવી છે ને બાપુ.
હા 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 આવો બેહો બેહો બેહો.
આવો તમે મજા માણો.
તમને આજે બધા દાંત ખીલ ખીલી આ ગમે છે યાર આવા
હમ.
અલ્યા એ અમારી ભેટીદાર થી ભેટીદાર હેડ્યું આવે હે.
વરસાદના.
હા
એવું
અમારા ડોહા બહુ દાંત કાઢતા, અમારે દાંત કાઢવી વળી.
હા
બેના દાંત ખીલ ખીલાટ હે. ઓલો આજ તો આજ મારો મગજ ખરાબ કરીને જતો રહ્યો.
હા, ચમ
હા ઓલો ટૂંકી નળી વાળો નહીં, ઓલો લેમડાના સાંયે ઉભો રહેતો આખો દાડો ચૌદસ વેરા કરતો હોય આખો દાડો બધાની.
બચકો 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 જોઈએ ને.
હા હા ટોલિયા,
નામ લીધું ને હાજર થયો.
એટલે શેતાન તો આવી ગયો.
લે શેતાન નું નામ લો, શેતાન હાજર ના થાય તો શેતાન શું કરવાનું? લે
તો જ આપો જવાબ, મારે આપણે કઈ કહેવું નહીં.
હો કારુજી,
એટલે હવે આ બાદશાહને કોણ જવાબ આલે?
હે કારુજી, શાંતિ ના?
એ કાળું કોને કે હમણાં એક થાપડ મારીશ ને તો તારા બૈડા ઉડી જાય.
એટલે તમારા બાપો કારો હતો ને તમે કારો તો કારો જ છે ને.
અલ્યા બસ તું હવે હે હાઈટ આટલી નાની ને હવે કોઈ બીજો માથા ભારે ભટકા હે ને તો તું જમીનમાં જતો રહીશ, દેખ હાથમાં નહીં આવે. લ્યા ને સમજાય એને સમજાય.
અલા એ ભાઈ જો, અમે તો તોય હારા હી, બાકી બીજો કોઈ તને બે માથારો ભટકાશે ને તો તને સૂર છે ને. એના કરતા માત્ર કહું છું, તું તારી જુબાન ઠેકાણે રાખ, તારી જીભ ઠેકાણે રાખ, નકર થઈ ખોવાઈ જઈશ.
એ જઈ ખોવાઈ જઈશ, હાથમાં નહીં આવે.
અમે તારા ભલા માટે કહેવી છે, તું તો સમજતો તમ નથી.
નહીં સમજો ચિયો હે બે માસાળો, લાવો ખાલી મારા હાજર.
અરે અરે તો ના સમજતો જા એક બાજુ.
એ તારા જેવો તો હત્તર જતા રહ્યા અને તું બે માથારાની વાત કરી હી.
હે અલા તારા ધોતિયા પહેરવાના ઠેકાણા નહીં, તું અમારી અરે દોઢાઈ કરવા નીકળ્યો દોઢા.
એ ઉપર પેલા ટોલિયાનો તો પેલો વારો કાઢ્યો, પછી કાઢ્યાનો કાઢ્યો ને હવે તું આવ્યો હે.
અને હવે હું શું કરું યાર?
અઢું રહ્યું ને તારા ખીચા મારા પેલા ટોલિયાનો તો વારો અહીંયા કાઢીને આવ્યો હું. હોવે
અલા પણ ખીચામાં મોઢું નહીં મારું.
આવો
આવો આવો
આવો.
તને એક
તું યાર હે ને, મેં તને કેટલી વખત સમજાયો. ઉભો આમ હરખો ઉભો રે, ઉભો તો રે તું,
એ હા એ
હરખો ઉભો રે. હું તને શું કહું છું કે તું મારા જેવડો નથી, એટલામાં સમજી જાય તો સારી વાત કહેવાય.
હા નહીં સમજાવવાનું, નહીં સમજાવવાનું.
ચમ હું તારા જેવડો નથી, આ તારો બાપે આવો હતો, તું આવો હે ને.
હા
આ રૂમાલમાં હે ને પકડી એવો તને ફંગોરી છે ઠેંગડા કે હે ને પાણીએ નહીં માંગ કે કઈ નહીં માંગ. આવ તારો ઠપકારો આને બે ઠપકારો, મારો હાડો ઠપકારો
લે અલ્યા
આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ.
ઠપકારો બે બે એવી બે બે બે.
બોલો નામ ના લે.
આ કેળું ભાગી નાખે હે ને ટકલા અને કાઢિયા આમ દાબડી જેવો તારું મોઢું એ જોજે. આવો મલો આવો ખબર પડે. હતા તો મને મારી ગયા.
આઉટ.
ઉપર ઉપર ઉપર.
એ
હવે હે ને ઘરે જતો રે અને તારી જીભ હે ને વાલા હવે સુધાર તું. શું કીધું તને? આખી જિંદગી આવી રીતે ના હાલે, નકર જો ઓલો અમારા જેવો શિવા જેવો જો મળી ગયો ને તને તો બે પગ વચ્ચે તારું માથું કરી નાખશે, ધ્યાન રાખજે.
કેનલમાં ગોતિયાય નહીં મળે, કેનલમાં ગોતિયાય નહીં મળે.
હા એટલે ને સાનો માનો હલકા પગે હે ને હાલતી નો થઈ જા ઘર ભેગો, જા જા દે.
એકલા ધક્કો ખબર પડે યારો તને.
હા જા જા ધકસુ જા, હાલતી નો થા, હાલતી
આવો આવો.
નીકળ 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 નીકળ.
નો. આને યાર હે ને હવે પેલા શિવલાનો ભેટો કરાવવાની જરૂર.
હા તો બરોબર નો પાડે તો ખબર પડે.
ઈ રહ્યો હે ને, ઈ રહ્યો તોથી નાખશે.
ઓવે
ઓલા શિવલાને જઈને થોડા એના કાન ભભોડી, એટલે ઓલાનો હે લોટમાં લીટો જ ના રહેવા દે, બરોબર?
હા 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 એને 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 સબક શીખવાડવો પડશે.
એટલે શિવાના
એટલે આવી કોઈ દોઢાઈ ના વાપરે કોઈના જોડે. હા દોઢાઈ રે ને નીકળી જ જાય.
નીકળી ગયો.
લિફ્ટમાં લોટમાં લીટો થઈ જાય.
પણ આ ઓલો તો યાર અમુક વસ્તુ તો સાચું બોલી ગયો. આ કાળો, આ ટકલું,
અલ્યા એ તો મારું વારસાગત હાલ્યું આવે, મારી પેઢી તો પેઢી બધા કાળિયા જ આવે હે, કોઈ તોડ્યો જ નહીં આવતો.
આને આને શું વારસાઘાતમાં હે?
આનો આહા આહા
એ તો
એલા એ
આવ્યું ને,
મારા દાદાઓની દાદાઓથી હાલ્યું આવે છે.
આનામાં આવ્યું.
હા, મન તો નાનો હડકાયો કૂતરો,
મારે આ ટકલાનું હાલ્યું જ આવે વારસાઘાત. હાલે ઓલા શિવલાના કાન જે
એટલે હું થયું?
મારા પેઢીએ કૂતરું કરડી ગયો હતો ને, તે એમને કૂતરું કરડી ગયો ને હડકવા મને હાલ્યો આવે છે.
હા અલા અલે એ જબર કહેવાય. હાલો હાલો શિવાના કાન
હેડો હેડો
હારું હે, આને
ભમરી કરવા જઈએ.
શિવા ભાઈ પાસે.
તો હડકવા હાલ્યો ભલા.
હે
આપડે તો હારું આ ટકલા ને માથામાં બાલ નહીં, તારે આ કાર્ય ઈ હારા યાર, આ નહીં હારો.
કાળિયા હારા, હા હડકાયા ના હારા.
આવા દે આપતો.
એ એ બઠા કાકા, તમે બઠા કાકા છો ને?
એ
હા બોલ,
હા બઠા કાકા, ચાલ હેડ્યા ધોકો અને બોકો લઈ.
તારા ટોટિયા ભાગવા આવતો તો
અમે બઠા કાકા, મેં શું કર્યું તમારું?
તું મારા ઘરના શું ચેલેન્જ આપીને આવ્યો તો?
કાકા મેં કઈ નહીં કીધું કાકા.
હે, દારૂ પીને શું કરાયો તો?
કાકા હું દારૂ પીવું પણ હું કોઈને ચેલેન્જ નહીં આપતો કોઈને.
મારા દાદાને કેમ કીધું તે ઠેકડો?
પણ તમે દાદા તો મળી ગયા હે.
અલ્યા એ તો તારું વિચાર્યું. હારું હારું, હેત તો થાય.
મેં પીધો હે કે તમે પીધો હે?
એ તારા વાદા બધું હું ભૂલી જાઉં છું.
અરે અચ્છા, પણ ચાકન જાઓ તમે.
એ શિવો કોણ હે?
અરે શિવો તો નહીં ગામનો સરપંચ કે નહીં ધારાસભ્ય સરપંચ કે કશું નહીં, કે શિવો શિવો છે. પણ એવું વાપર્યું હોય કે ભાઈ, પણ એવું વાપર્યું કે શિવો વોન્ટેડ જેવો માણસ કે કામના કામ બધા હે ને મોટા મોટા કરે.
શિવો તું અત્યારે જા પીધેલો. મારે એને ધકવું હે.
બઠ્યા કાકા, તમે જેટલા બઠ્યા હો ને, મારા ભગવાનની સોગંદ, તમે જેટલા આટલા હો ને આટલા બહાર, એ પછી શિવો ઢકશે ને તો તમે એટલા અંદર જતા રહો, તમે ફોટો નહીં દેખાય.
અરે મુસ્લિમ નહીં રાખતા હોય.
કાકા મોસે તો બધા રાખે, પણ એને એકદમ ઢકશો એ અને શિવો દેવો, શિવો અને દેવો આ ખતરનાક માણસ.
હમ
એટલે તમે તમે આટલા બઠ્યા હો ને એટલે અંદર ગળી જાઓ. એટલે મારું મારું તો એ છે કે તમે ભલે ગમે એવા, પણ તમે મને ખબર કે તમે બહુ દોઢાઈ બોલો.
એ હું જોઈ લઈશ. હેડ તું અહીં હેડ તો થાય તો હું જોઈ લઈશ.
જોઈ લે, જોઈ લેજો, મારા ભગવાનની સોગંદ, આ વઠિયા જેટલો આટલો વઠિયા હોય ને શિવન દેવો ઢકશે ને તેથી મારા ભગવાનની સોગંદ અંદર ધરતી મેરે ગોળતો નહીં ચલાય, એમ દાટી દેશે એની.
હેડ હેડ આમ હેડ તો થાય.
મારે શું, આપણે તો એક બેગ મારો લખણો ભૂંડડાની ગોળ.
અલ્યા એ આ જો તો માટી નહીં નખાવતા આજે બધા લપટાઈ ક્યાંકના ટાટિયા બાટિયા નવરા કરે તે પડશે ને તો પગ મંગાઈ જાય.
હા હો, મારી વાત સાંભળો.
હમ
ઓલો આપણને ઓલા બટકો જેવું ને તેવું બોલી ગયો ને, એ આ ઓલા બે બેઠા ને નમૂના.
હા હમ નમૂના.
હા, જો આડા દેખાય જ બીક લાગે એવા. એક તો ઓલો દાઢિયારો છે ને, એ તો આખી જિંદગી દાઢી જ નહીં કરાવતો લા.
અલ્યા એના તો પૈસા જ નહીં, શું દાઢી કરાવે?
હા, એટલે ઓલો એક તો તારા જેવો જ લાગે કાર્યો જો.
એટલે એનું પેઢી તું પેઢી હેડતું આવ્યું લાગે નહીં કાળિયા, મારા જેવો જ છે, સેમ ટુ સેમ.
બે ભાઈ ભાઈ તો નહીં.
બે ભાઈ છે અમે.
બે કારિયા છે.
તમે ત્રણ થયા, તમારી જેવા તમારા ત્રણ ભેગા થયા.
ત્રણ થયા. તને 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 બોલતા આવડતું હોય તો બોલ.
હા
હા હા હા, એ તો ભૂલાઈ ગયું.
હા, બે કાર્ય જ છે, તમારા જેવા જ દેખાય છે.
એટલે આને વેડી તું.
કાઢવાનું બંધ કરો, આપણે જે કરવા આવ્યા છે ને.
આ આ તમે દાંત કાઢવા આવ્યો
હા ના, અમે ક્યાં દાંત કાઢવા? હાલો, આપણે જે કરવાનું એ કરીએ.
તો ઓલા ઠેંગડાની કમ્પ્લેન કરો.
હા, ચલો ચલો.
જય માતાજી શિવાભાઈ,
જય માતાજી.
હા, જય માતાજી.
દેવાભાઈ,
હા,
દેવાભાઈ, જય માતાજી.
દેવાભાઈ,
ચમ
કેવું છે? શાંતિ, સુખ શાંતિ, છોકરા બોકરા વ્યવસ્થિત?
આના ત્યાં લગ્ન થયા.
એવું હે?
હા, વાંધો હે.
માર ખવડાવીશ તું કોક ને.
આ બે જણા આપણા ત્રણેયને જોડી નાખશે.
તું દાંત ન કાઢ કતીરા કાઢિયા.
ના કાઢશો.
એટલે કાર્ય મારા જીવન છે, પણ સેમ ટુ સેમ. હવે જે વાત કરવાની વાત કરો.
હા, અમે એક વાત કરવા આવ્યા છીએ.
હા હા હા
શું વાત?
આપણે ઓલો ટૂંકી નળી વાળો નહીં ફરતો ગામમાં,
હા, ઓલો ઠેંગડા,
બટકો બટકો
ઓલો ઠેંગડો ઠેંગડો
ઓલા દોઢો
ઠેંગણો.
ઓહો,
તો જૂની પેઢી વાળો નહીં હાલ્યો આવતો યાર, ઓલો ઠીંગડો, ઓલો દોઢાઈમાં નકરો બોલે ઈ.
હવે પણ એમાં એનું શું? એટલે પણ એમાં એનું શું થઈ ગયું? ઈ ઠેગણો હોય કે બેગણો હોય, એ કઈ ચેતન નું ભેડું જ કહેવાય. અમે તો ગમે તેને ભાજી નાખા છે ને પેલું બાકેટ નું ખુખું ભાજ્યું ને એમ સમજો ને. હવે કોઈનું ના હાલે અમારા આગળ.
તો અમે
એટલે શિવાભાઈ, આને શું કીધું ખબર હે?
હા,
કે એ જાને કે તારો બાપે ટકલો હતો, તું એ ટકલો હે ને, આને તો બે ત્રણ થાળ બાબત કરી ગયા. તમે જોડે આયા કમ્પ્લેન લઈને કરવા અમે.
હવે તમે ત્રણે ત્રણ માઈક આંગ છો, તમે સોનામના ઘરે જતા રહો. એ તો તમારે ઉલ્લુ કા પઠ્ઠે કા કામ નહીં હે.
એટલે તને ધમકી આપી કે શિવો હોય તો શિવાને ઉલાડી દે.
એ એ ફંગે થી નહીં મરેગા, એ શિવા કા પંજે થી મરેગા.
આને હવે ને ટાઈમ પાકી ગયો.
મને એવું જ લાગે ઉપર જવાનું.
હે, ઉપર જવાનો ટાઈમ પાકી ગયો.
શિવા,
ઓલો બટકો ઉપર મૂકી દે.
હા,
હું શું કહું, આપણે મને વાંધો કેમ કીધો? હે
હવે તમને ખબર હે.
તમને વાંઢા કીધું એનું કારણ છે એ માણા કે કે દેવો વાંઢો છે, ઓલા ઠેંગડો, ઓલો દોઢો
જોય ઉલ્લુ ઉલ્લુ કે પઠ્ઠે એ ઠેકડો વેચ ભરી છે તો તને આવું કે છે?
દોઢ
આન તો આવો પાડા જેવો થઈ રહ્યો તો એને ભાજી નહીં કરતા. ઉલ્લુ કે પઠ્ઠે તેરે નામ કે.
શાંતિ રાખ હવે. જો ઈ ઠેંગણા આવા દે, જીજે છત્રી ને દેવો પડે ઠેંગણા બત્રી. તું આવા દે એને, આ આવા દે.
પણ અમને શું લેવા મારો હો તમે? અમે તો તમારા જોડે એનું કમ્પ્લેન લઈને આયા હતા.
કમ્પ્લેન કરવા આયા હે.
કમ્પ્લેન લઈને આયા હતા.
અલ્લા, પણ એને નહીં ખબર, તમારે કહેવાય ને કે દેવો નહીં જેવો તેવો.
આ તો તમે અમારા દાંત પાડી દો હો યાર. આ તો
ઈ કે દેવો આવે કે શિવો આવે, ગમે આવે એને છોડવાના નહીં, બધાને વધારી દેવાના.
હાલા, હા, પણ શેઠો ભરે વાત કર યાર.
અને ઈ કે છે, અને
મને બરાબર કે દેવો શું ઉખાડી લે? આ એના હાથ ઉખાડી નાખીશ, હાથ.
આજ તો શી ખબર કોનું મોઢું જોઈને આવ્યો હું, હવારને મારે જ ખા ખા કરું. ઓલા ઠેંગરાની એ બે ખાધી અને આની બે ખાધી. શી ખબર મારે તો શું આજ હવારનું કોનું મોઢું જોયું કઈ ખબર પડતી નહીં મને.
આનું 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 આ આનું કૂતરાનું મોઢું જોયું આનું.
એનું જ્યાં મોઢું જોયું હવારમાં ઉઠ્યો ને એવો દાંતન લઈને જતો તો ચારે કોનું મોઢું જોયું જ ખબર નહીં મને તો.
તાર ડોશીનું નહીં જોયું ને?
ડોસી ચા હે આ આગળ પાછળ કોઈ હે જ નહીં.
અલે કાર્ય ચર્ચા કર્યા વગર ને ઘટી કથા વાળો ઉપડો હવે. જાઓ લો નીકળો.
પણ આ અમે અમે આ કીધું નહીં, ધ્યાનમાં રાખજો.
હું
ધ્યાનમાં રાખજો.
ધ્યાનમાં રાખજો.
એ તો પણ ઓને કીધું છે ને, મારું તો મારું તો નામ નહીં લીધું ને.
અરે બાપુ શિવાભાઈ, ઈ ઠેંગડો છે ને ઠેંગડો, અરે ઈ એમ કહેતો હતો કે તમને હે ને ડોશીઓ એના હાથે ધોકા જોડા તમને જોર જોરથી.
વાહ ભાઈ વાહ, ઓને કહેવાય બુદ્ધિ નો મૂર્ખો. હા, આવું મને બોલી ગયો, એને ખબર નહીં કે શીરાનું શાક ના થાય, શિવાની વાત ના થાય. આજ તો જન પેલો શીરો ફેદે ને ફેદીને ના નાખો તો મારું નામ શિવો નહીં.
શિવા આવી વાતો કરે એ ઠેંગણો. હા
એ હવે આપણા હાથમાં આવે એટલે ખબર હમણે.
એટલે ગોતો જાઓ હે કે ગોતો ગોતો આવશે રહ્યો એ? હે બોલતો
ના ના, હાથમાં તો ગમે તારે આવે છે, ગોતવા જાય બીજા, આ શિવો નહીં.
એવું કરવું હે?
હા
અરે હવે વસ્તી વધારો કરો. હાલો તમે નીકળો, હાલો હવે ઉપડો, હાલો નીકળો.
જાડો તમે, એ તો અમે હવે
હાલો,
ચૌદસો
અમારું જોઈ લેવું.
એટલે ચા પાણી તો કરો.
એટલે હેડ હેડ, હવે મૂડો નહીં હવે ચા પાણીનો.
કશું નહીં એવું ઉપર હવે
હાલો,
એ જ આખા ગામનું કરતા હોય, એ ચા તને ચા પીવડાવે પડે.
આ ધાવ લુખા લાગે છે,
એવું ના બોલાય, એવું ના કહેવાય. કાન સાંભળે, કાનના વાળના વાળના કાંટા સાંભળે પડે. હાલતી નો પકડ અહીંથી નીકળ.
લુખા થાય.
ઈ ઠેંગણાને હું છોડવાનો નહીં.
એમ
એ મને કેવું કહી ગયો હે તને ખબર હે?
અલ્યા તારા કોમ નહીં હવે, હવે ભાગું તો મોત ભાગું
ના હવે તું શાંતિ રાખ, હું લઈ ધોકો લઈને આવું, શાંતિ રાખ.
તાર. હવે તાર તુએ તાર જોઈ રહેજે, તું શાંતિ રાખવાનું ક્યાં છે ને, તું જોયા કરજે હવે.
એ મારા હાથમાં આવ્યો ને તો એ ઠેંગણાને હે ને ઠેંગણો રહ્યો ને જમીનમાં દાટી દેશે ને હું.
એ તારા હાથમાં આવશે ને તું દાટશે. હું તો એના બધું મારા પગમાં આવી ગયો ને તો તને પેલું આ નહીં પીલતા એવી રીતે ઘાય કોણ પીલી નાખીશ.
તું જોઈ લે હવે
હવે તારા કોમ નહીં જાતું સોનો મને, હવે હાથમાં તો મારા જ આવશે હવે.
હું ગોતું, શાંતિ રાખ તું.
અરે તું હેડીએ નહીં કે તું શું ગોતીશ? છે તો પેલા દેડકા જેવો ડબક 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 આમ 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 થઈને જાય છે ને, અમે તો આમ ખાલી તો આમ શેડો ખાલી સડાવ એટલે એક પણ એક હાઈડ કે એને લઈ લઈશ અમે તરત જ. તમે જોઈ રહો.
તો મૂકવા નહીં મારા જીવનને આ જે હોય. એય
એ ગામનો હુલા ક્યાં આવ્યો?
તું નહીં ગામનો મુખી, નહીં ગામનો સરપંચ, તારે ચા બધી પંચાયત કરવાની આવે? સાની માની નો હેક્ટી નો થાને.
એ તું મને ઓળખે હે?
ભલે મારે ઓળખતો હોય ના ઓળખતો હોય, તારે શું?
તું ના મારું નામ સાંભળ્યું છે?
મારે નામ જાણવું નહીં, નહીં જાણવું.
હા હું દેવો નહીં જેવો તેવો.
એ મારે દેવાને કશું લેવા દેવા નહીં યાર.
તું જાય ચી બાજુ?
મારા મારા કામથી જવું.
ચિયો કામથી જાય તું?
તું પેલા આ છોડ, આ છોડ, મેં રાખતી ન થાય એ મારું કામ.
હા, તો ચિયા કામથી જાય? આમ જાય હે શું લેવા? ઓલી બાજુ મારો ભાઈ રહે શું?
શોખ તારો ભાઈ રહ્યા તો મારે એનું જ કામ હે, એનું જ કામ હે, મારે એનું કામ હે.
હા, તારું કામ શું હે એનું? હા હા, દેવો બરાબર.
હા, એ મારે દેવાનું કોઈ નહીં કામ. ઘેર હાલ.
જીજે છત્રી ને દેવો પાડે બત્રી. હાલ તને અહીંયા જ લઈ જવાનો, મારે દેવો જોડે લઈ જવાનો. બટકા તારે ચાંદનો ગોતી રહ્યો, હાલ એને જ લેવાનો હતો તને.
હા,
હાલ આયો ઠેંગડાને લે,
પેલા એ આને આ મરીલાન જીલા તો જવા દે ને.
ના જવા દેવાય.
તો શું કરશું?
અને તું નતો કેતો હે કે મારે એને શીરો ખવડાવો હે?
હા હા, એટલે હું ક્યાંની વાત કરી છે ના કોણ છે એ મને ખબર નહીં પડતી.
અલા ઓલો નતો કેતો કે તારી ડોશી તને મારે હઈ રહ્યો છે બટકો ઠેંગડો.
આ નાયરો હતો, આ ઉંદીડા જેવું છે અને આ સિંહના પૂંછડી ઉપર પગ મેલ્યો.
ઓવે ઓવે,
હે ઉલ્લુ કે પઠ્ઠે, તને હજી ખબર નહીં કે શીરાનું શાક ના થાય ના શિવાની વાત ના થાય, તો મને એમ કહેતો હતો?
હા,
હે, શું કહેતો હતો બોલ હવે. હે, તો આગો
તારે છે શું?
હું આખો જ છું હો.
બોલ હવે તાર. હે, શું કહેતો હતો બોલ? નહીં બોલો કે? હે, તું આગો બોલ લે. તું કહેતો હતો બોલ, નહીં બોલો કે હવે? હે, નહીં બોલો કે?
નહીં બોલું, નહીં બોલું,
નહીં બોલો કે હવે?
નહીં બોલું,
હે, નહીં બોલો કે હવે? હે, ના બોરા બોરા, નહીં બોલો કે હવે?
બસ હવે મારો વારો.
હે,
નહીં બોલું, નહીં
બસ
તને ખબર
બોલું.
હવે,
નહીં મારું નામ કોઈ નહીં લેતો, આ ગામમાં કોઈ નહીં લેતો, તું મારું નામ લે.
એ બસ હવે ડોશીની માર ખા ખા.
આગળ તો આગળ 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 તો, હે,
તું તું ડોસ તું ડોશીની માર ખા ખા કરે અહીંયા ચા તાકાત બતાવે.
આગળ તો આગળ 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 તો આગળ.
માર માર, લે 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 લે, બસ બસ.
ખબર નહીં.
હવે મરી મરી જાય, કેસ થાય, ઓછા કેસ છે આપણી ઉપર.
હે, એવું એવું
હા હવે જાય ઉપર, હવે થાપડાઈશ ઉપર નીકળ.
મારા આ તો મેં એક પોંચ ધાર્યા હતા ને આ તો બે પોંચ ધક્યા હે. ઉલ્લુ કે પઠ્ઠે.
હવે તું સોનો મને જાય છે કે નહીં? હે, ન કે જા, ન કે આમ કરે.
જાઉં જાઉં.
બસ પડી જાય હે.